બગસરા એસટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અને સંસ્કાર અંતર્ગત વિવિધ કાર્યક્રમો બગસરામાં યોજાઈ રહ્યા છે. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, નગરપાલિકાના કર્મચારીઓ અને એસટી કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, ડેપો મેનેજર સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છતા હી સંસ્કાર અંતર્ગત લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. Story report by Raju Jogi, Bagasara.
તારીખ પચીસના રોજ સ્વચ્છતા પખવાડા અંતર્ગત બગસરા મેઘાણી હાઈસ્કૂલ, નગરપાલિકા બગસરા અને બસ સ્ટેન્ડના સ્ટાફ દ્વારા બસ સ્ટેન્ડની સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં વિદ્યાર્થીઓ અને જે પેસેન્જર છે એમના દ્વારા કચરો કચરાપેટીમાં નાખવો, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો એવા શપથ પણ લેવામાં આવ્યા અને વિદ્યાર્થીઓ દ્વારા બસ સ્ટેન્ડની સફાઈ કેવી રીતે રાખવી એ અંગે પણ જે પેસેન્જર છે એને સમજાવવામાં આવ્યા અને વિદ્યાર્થીઓએ પણ બસ સ્ટેન્ડની સફાઈ કરવામાં આવી.
ઓકે.
આજરોજ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત અમારે બગસરા ડેપો ખાતે મેઘાણી સ્કૂલના વિદ્યાર્થીઓ, નગરપાલિકાના સહકારથી એસટીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેન્ડની સફાઈ કરવામાં આવેલી છે. દરેકે દરેક કર્મચારી અને પેસેન્જરો પણ એમાં ભાગ લીધો હતો અને વધારેમાં વધારે કોઈએ કચરો કરવો નહીં એવા સૂત્રોચ્ચાર સાથે બાળકો દ્વારા આ એક સંદેશ પબ્લિકને પહોંચાડવામાં આવેલો હતો.